Welcome back વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ચાલુ કરીશું ટ્રિપલ સીમાં જીટીયુ એક્ઝામમાં જે ટ્રિપલ સીની એક્ઝામ લેવાય છે એનું પેપર નંબર 2 સોલ્વ કરીશું. તો પેપર નંબર 2 જોઈએ આપણે અહીંયા. ક્વેશ્ચન ફર્સ્ટ, ટોટલ 50 માર્ક્સનું પેપર રહેશે, 2 કલાક. ક્વેશ્ચન 1 સેક્શન એમાં માઇક્રોસોફ્ટ વર્ડ, એમાં પેરેગ્રાફ આપ્યો છે એ લખવાનું રહેશે અને થોડું ફોર્મેટિંગના જે ક્વેશ્ચન આપેલા છે એને સોલ્વ કરવાના. એના પછી બીજો ક્વેશ્ચન એમાં રહેશે 10 માર્ક્સનો, જેમાં ટેબલ બનાવવાનું રહેશે, એમાં બોર્ડર અને શેડિંગ અને લાસ્ટમાં એક ઇમેજ એડ કરવાની થશે એમાં. ક્વેશ્ચન નંબર 2 થશે આપણો સેક્શન બી થશે માઇક્રોસોફ્ટ એક્સેલ, જેમાં ડેટા જે આપ્યો છે એ ડેટા મુજબ ટાઈપિંગ કરી અને એમાં ટોટલ એટલે કે sum, minimum, maximum, average, COUNTIF અને ટોટલ નંબર ઓફ સ્ટુડન્ટ્સને કાઉન્ટ કરવાનું, જે અલગ અલગ પ્રકારની સેલ્સમાં સોલ્વ કરવાનું છે આ ક્વેશ્ચન. એના પછી એક્સેલમાં જ Pie Chart અને Column Chart ડ્રો કરવાનો રહેશે, હેડિંગને બોલ્ડ, કલર ચેન્જ કરવાનો અને બોર્ડર ચેન્જ કરવાની. અને પછી જોઈશું લાસ્ટ ક્વેશ્ચન સેક્શન સીમાં પાવર પોઈન્ટ આવશે. ઓકે, તો વન બાય વન સોલ્વ કરીએ. પહેલાં ક્વેશ્ચન નંબર 1, માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટમાં ટાઈપિંગ કરવાનું રહેશે. તો સૌથી પહેલાં વર્ડને સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટમાં જઈને અથવા તો ટાસ્ક બારમાં જે માઇક્રોસોફ્ટ વર્ડ આપેલું છે ત્યાં ડોક્યુમેન્ટ્સમાં જઈને ક્લિક કરીશું. જ્યારે પણ વર્ડની અંદર આપણે કામ કરીશું તો સૌથી પહેલાં લેઆઉટ્સમાં જવાનું, માર્જિન અને નેરો યુઝ કરવાનું અને સેકન્ડ સાઇઝમાં આપણું જે પેપર યુઝ કરીએ છીએ મોસ્ટલી ડિફોલ્ટ A4 સાઇઝનું પેપર હોય છે, તો ત્યાં A4 પર ક્લિક કરી. હવે સાઈડ બાય સાઈડ વિન્ડો કરી દઈશું આપણે. તો આ કરંટ સ્લાઇડ છે, આપણે એને લાસ્ટ ટાઈમ જોયેલું વિન્ડોઝ લેફ્ટ એરો કીથી, ઓકે, અને બાકીની જે છે એને રાઇટમાં ક્લિક કરીશું તો રાઇટમાં થઈ જશે. નીચે આપેલ શીર્ષક લખવાનું છે મારો કમ્પ્યુટર કક્ષાનો અનુભવ એટલે કે my experience. તો સેન્ટરમાં માટે Control E, caps lock on, my experience in computer center. Okay, heading લખાઈ ગયું છે, એન્ટર. લેફ્ટમાં પાછું કર્સર લઈ જવા માટે કંટ્રોલ એલ લેફ્ટ માટે. એમાં થોડી બાબતો લખવાની છે કે શિક્ષણ કેવું છે, કોણે શીખવાડ્યું, શું ફાયદા થાય, ઓકે, બધેમાં ટાઈપ કરવાનું છે. તો મેં અહીંયા એ ઓલરેડી ટાઈપિંગ કરીને રાખ્યું છે. સો સિલેક્ટ અને કોપી માટે કંટ્રોલ સી, વર્ડમાં આવીને એને પેસ્ટ કરીશું. તો અહીંયા આપણી પાસે એ જે કન્ટેન્ટ છે એ ટાઈપ થઈ ગયું છે અહીંયા. હવે એને પોઈન્ટ્સ વાઇઝ કરવું હોય તો પોઈન્ટ્સ વાઇઝ થઈ શકે, જેમ કે અહીંયા ફૂલ સ્ટોપ છે, એના પછી આપણે નેક્સ્ટ લાઇનમાં લઈ લઈશું કન્ટેન્ટને એન્ટર આપીને. પછી ત્યાંથી અહીંયા થર્ડ લાઇન એન્ટર અને નેક્સ્ટ અહીંયા ક્લિક કરીને enter. So about computer centre કાં તો જે પણ કન્ટેન્ટ આપણને પૂછ્યો હોય એ ટાઈપ કરી અને ફાઇલને પહેલાં સેવ કરીશું. તો શોર્ટકટ કી Ctrl S અથવા તો અહીંયા તમે શોર્ટકટ કી યુઝ કરી શકો, ક્વિક એક્સેસ પેનલ કહેવાય આને. અધરવાઇઝ ફાઇલમાં જઈને સેવ, ત્યાંથી બ્રાઉઝ પર ક્લિક કરીશું. ડેસ્કટોપ ઉપર ફોલ્ડર બનાવેલું છે, ઓકે, ત્યાં જઈને ડબલ ક્લિક કરીશું, લખીશું paper 2 question 1, okay, અને એને સેવ કરી દીધું. સેવ કર્યા પછી અહીંયા તમને જોવા મળશે પેપરનું જે પણ નામ આપ્યું હશે તે. નેક્સ્ટ કીધું છે મુખ્ય શબ્દ. અહીંયા એ પણ કીધું હતું કે જે હેડિંગ છે એને તમારે બોલ્ડ અને ફોન્ટ સાઇઝ 16ની રાખવાની છે. તો ક્લિક કરીશું અહીંયાથી સિલેક્ટ માઉસથી ફોન્ટ સાઇઝમાં જઈશું, અહીંયા 16 ટાઈપ કરીશું. Times New Roman font style જે ક્લાસિકલ છે આપણે એનો ઉપયોગ કરીશું. સાથે સાથે bold Control B shortcut key અથવા તો ક્લિક કરશો તો પણ થઈ જશે. હવે ફોર્મેટિંગમાં ઇમ્પોર્ટન્સ જે વર્ડ્સ હોય, ઓકે, એને બોલ્ડ કરીશું, જેમ કે computer application like Word, Excel, PowerPoint, એને બોલ્ડ કરી દઈશું કંટ્રોલ બી. પછી શબ્દ છે ડોક્યુમેન્ટ્સ, એને select Control B, okay. Next question, મહત્વના શબ્દને ઇટાલિક. તો ઇટાલિક એટલે શું? ત્રાસા થશે, જે અહીંયા આપણને આપ્યું છે I, shortcut key Control plus I. So એની માટે આપણે શબ્દ લઈ લઈએ effective way, Control I, italic માટે Control I. Technical skill, Control I. Future career, Control I. So shortcut key bold માટે કંટ્રોલ બી અને ઇટાલિક માટે કંટ્રોલ આઈ. ફોન્ટ કલર બદલો, તો જે દરેક સેન્ટેન્સ છે અલગ અલગ, તમે માઉસથી આ રીતે સિલેક્ટ કરશો તો પણ થશે, અધરવાઇઝ કર્સર આગળ લઈ જશો અને ક્લિક કરશો તો પણ લાઇન સિલેક્ટ થઈ જશે. ત્યાંથી અલગ અલગ કલર કરીશું ક્લિક કરીને. આ રીતે દરેક લાઇનને અલગ અલગ કલર કર્યો છે આપણે. પેજનો બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરો, આ લગભગ દરેકમાં ક્વેશ્ચન હોય છે. તેના માટે ડિઝાઇનમાં, ઓકે, ત્યાં ઓપ્શન છે પેજ કલર અને ત્યાંથી આવીને તમારે જે પણ કલર ચૂઝ કરવો હોય તે એવી રીતે કલર ચૂઝ કરવાનો કે જે આપણો કન્ટેન્ટ છે એ વિઝિબલ, રીડેબલ થઈ શકે. ઓકે, સો અહીંયા આપણે ચૂઝ કરીશું something like dark blue. Dark blue કર્યા પછી આ જે લાઇન છે એ ઓલરેડી ડાર્ક બ્લુ હતી, તો એનો ટેક્સ્ટનો કલર આપણે ચેન્જ કરીશું, અહીંયા વ્હાઇટ કરી દઈએ છીએ.
ઓકે, સો આ રીતે બેકગ્રાઉન્ડ કલર ડિઝાઇનમાં જઈને બેકગ્રાઉન્ડ કલર તમારો ચેન્જ થઈ જશે. નેક્સ્ટ, વોટરમાર્કમાં પ્રયોશા ક્લાસ લખવાનું છે, તો એની બાજુમાં જ હશે વોટરમાર્ક. અહીંયાથી ક્લિક કરવાનું અને કસ્ટમ વોટરમાર્કમાં ટેક્સ્ટ અને ત્યાંથી ક્લિક કરીશું, આપણે ટાઈપ કરીશું પ્રયોશા ક્લાસ. વોટરમાર્કનો કલર ચેન્જ કરવો હોય તો અહીંયાથી થઈ જશે, તમારે જે પણ કલર કરવો હોય તે. And okay. એના પછી Header એન્ડ Footer. સો ઇન્સર્ટમાં જે ઉમેરવાનું છે ઇન્સર્ટમાં હશે. ઇન્સર્ટમાં જઈને અહીંયા ઓપ્શન હશે Header Footerમાં. Header એટલે ટોપ ઓફ the page, પેજની ઉપર આવશે એને કહેવાય Header. Footer એટલે પેજની નીચે આવશે એને કહેવાય Footer. ઓકે, સો હેડરમાં શું ઉમેરવાનું કીધું છે? CCC practical એવું લખવાનું છે આપણે. તો ક્લિક કરીએ, અહીંયા એડિટ Header, અહીંયા અલગ અલગ પ્રકારના Header આપેલા છે, તમારે જે પણ જોઈતું હોય અલગ ટાઈપમાં તો ત્યાંથી ક્લિક કરી શકાય. અધરવાઇઝ તમે Header પર ક્લિક કરશો તો અહીંયા ડોટેડ લાઇન્સ આવી જશે. સેન્ટર માટે કંટ્રોલ ઈ આપી દો અને ત્યાં ટાઈપ કરવાનું છે CCC practical. So capital CCC અને પ્રેક્ટિકલ. ઓકે, થઈ ગયા પછી એને અહીંયાથી ક્લોઝ કરી દેવાનું. પણ આપણે ફૂટરમાં પણ લખવો છે તો અહીંયા ક્લિક કરવાનું ગો ટુ Footer, તો આપણું કર્સર પેજની બોટમમાં આવી જશે. ફૂટરમાં લખવાનું કીધું છે તમારું નામ એન્ડ ડેટ. સો અહીંયા લખી દઈશું Prayosha and today's date 28th July 2025. Okay, અને હવે કરીશું એને ક્લોઝ. તો તમે જોઈ શકો છો અહીંયા CCC practical નામનું Header અને નામ અને ફૂટરમાં ડેટ બંને આવી ગયું છે. Header ફૂટરનો બેનિફિટ એ છે કે તમે હવે કોઈ પણ નવું પેજ ઉમેરશો તો ઓટોમેટિક એડ થશે. જેમ કે અહીંયા નવું પેજ ઉમેરવા માટે shortcut key control enter keyboard પરથી, તો જ્યારે નવું પેજ તમે ઇન્સર્ટ કરશો તો Header અને Footer એની જાતે જ એડ થતું જશે. હું બીજી વખત એક એડ કરું છું કંટ્રોલ એન્ટરથી પેજ, તો તમે જોઈ શકો છો અહીંયા Header Footer. હવે તમે ગમે એટલી વખત પેજ ઇન્સર્ટ કરશો તો દરેક પેજની અંદર Header અને Footer આ કોમન એડ થતું જશે. ઓકે, તો આ થઈ ગયો આપણો ક્વેશ્ચન નંબર 1. ટેક્સ્ટને ટાઈપ કરવાનું હતું અને એમાં Header ફૂટરનો યુઝ કર્યો, background colour, text colour. Okay, question 1 થઈ ગયો છે અહીંયા. હવે ક્વેશ્ચન 2માં સોલ્વ કરીએ. ક્વેશ્ચન 2 કીધું છે આપણને Table બનાવવાનું, જેમાં ત્રણ કોલમ જોઈશે, ક્રમાંક, વિષય અને માર્ક્સ, અને ચાર રો જોઈશે 1, 2, 3 અને હેડિંગ માટે. તો Table માટે ઇન્સર્ટ Table, અહીંયાથી પણ આપણે ડ્રો કરી શકીએ અને ઇન્સર્ટ Table પર ક્લિક કરીને નંબર ઓફ કોલમ. તો તમે અહીંયા જે જુઓ છો આ જે ઊભું હરોળ છે એને કહેવાય કોલમ. તો અહીંયા કોલમની જરૂર પડશે આપણે 3.
અને નંબર ઓફ રો તો 1, 2, 3 કન્ટેન્ટ તો ખરું જ, સાથે સાથે હેડિંગ માટે એટલે 4 રોની જરૂર પડશે. અને ઓકે, તમે જોઈ શકો છો અહીંયા હેડિંગ ટેબલ એડ થઈ ગયું છે, ભલે બ્લેક લાઇનથી તમને દેખાતું. ટાઈપ થઈ ગયા પછી આપણે એને બોર્ડર અને શેડિંગ ચેન્જ કરી દઈશું. સૌથી પહેલાં લખીશું ક્રમાંક. ઓકે, સો ઇંગ્લિશમાં ટાઈપ કરી દઉં છું અહીંયા હું નંબર, એના પછી છે સબ્જેક્ટ અને છે માર્ક્સ. ડાઉન એરો કીનો યુઝ કરી શકાય, એરો કીનો યુઝ કરી શકાય કર્સરને લેફ્ટ કે રાઇટ, ટોપ કે બોટમમાં લઈ જવા માટે. ટાઈપ કરીશું 1 2 3. સબ્જેક્ટ્સના નામ લખીશું અહીંયા Word, Excel and PowerPoint. Okay, type કરીશું માર્ક્સ 15, 15 અને 10. ઓકે, હવે સિલેક્ટ કરીએ. અહીંયા જે પ્લસ સાઇન છે એનાથી એમાં ક્લિક કરવાથી આખું ટેબલ સિલેક્ટ થઈ જશે. ક્લિક કરવાથી અહીંયા ટેબલ ડિઝાઇનમાં આવીશું, અહીંયા ટેબલ બોર્ડર અને અહીંયા ક્લિક કરીશું ઓલ બોર્ડર. ઓકે, એમાં કલર પણ ઉમેરવાનો છે તો અહીંયાથી ક્લિક કરીએ. ટેબલ બોર્ડરની લાઇન ચેન્જ કરવી હોય એ પણ થઈ જશે. બોર્ડર શેડિંગમાંથી કેવા ટાઈપની બોર્ડર જોઈએ છે, બોક્સ શેડિંગ ટાઈપની કરીએ તો શેડિંગ, ઓકે અને ઓકે. તો એ રીતે કલર, હા, બોર્ડરનો કલર પણ ચેન્જ કરવો હોય તો પછી એમાં ક્લિક કરવાનું, બોર્ડર શેડિંગ, ત્યાંથી કલરમાં જઈને જે પણ કલર ચૂઝ કરવો, જેમ કે વ્હાઇટ, તો ક્લિક એન્ડ ઓકે. તો જે ટેબલ હશે આપણું એનો કલર ચૂઝ થઈ જશે ઓટોમેટિકલી વ્હાઇટ. ઓકે, અહીંયાથી આ રીતે ક્લિક કરીને તમે એને સિલેક્ટ કરી શકો છો. ઓકે, નાવ નેક્સ્ટ એમાં ક્વેશ્ચન કીધું છે કે ટેબલમાં બોર્ડર એન્ડ શેડિંગ, છેલ્લે એક ઇમેજ ઉમેરો જેમાં કોમ્પ્યુટર ક્લાસ અથવા તો લોગો. તો અહીંયા ક્લિક કરીશું આપણે, લાસ્ટમાં એન્ટર, ઇમેજ ઉમેરવા માટે ઇન્સર્ટ પિક્ચર અને this picture પર ક્લિક કરીને મારી પાસે અહીંયા ડેસ્કટોપ પર ફોટો નામનો ફોલ્ડર અવેલેબલ છે, એમાં ઘણા બધા ઇમેજીસ છે. સપોઝ લોગો છે તો ડબલ ક્લિક કરીશું, લોગોને ઇન્સર્ટ થઈ જશે. ખાસ માઇક્રોસોફ્ટ વર્ડમાં યાદ રાખવાનું, પિક્ચર ઇન્સર્ટ કર્યા પછી આ જે રેપ ટેક્સ્ટનો ઓપ્શન છે લેઆઉટનો, એમાંથી આ ચૂઝ કરી લેવાનું, કાં તો ટાઇટ ઓપ્શન પર ક્લિક કરવાનું અથવા તો ઇન ફ્રન્ટ ઓફ ટેક્સ્ટ એ ક્લિક કરશો પછી તમે ઇમેજને મૂવ કરી શકશો અથવા તો નાનું મોટું કરી શકશો. તો આ રીતે આપણે આની અંદર વર્ડની અંદરના ક્વેશ્ચન નંબર 1, 2 બંને સોલ્વ કરીએ. બીજું કે આમાં થોડું ચેન્જીસ કરવો હોય તો સિલેક્ટ કરો કન્ટેન્ટ, સાઇઝ ઇન્ક્રીઝ કરી દઈશું, એનું બધાને સેન્ટરમાં લઈ લઈશું. ઓકે, હેડિંગ છે તો હેડિંગને બેકગ્રાઉન્ડ કલર અલગ આપી દઈશું એને.
યલો. ઓકે, તો આ રીતે ઇમેજ પણ સેવ, ઇમેજ પણ ઇન્સર્ટ કરી શકાશે, ટેબલ પણ મૂકી શકાશે અને વર્ડની અંદર ટાઈપિંગ કરી શકાશે. તો આ થઈ ગયો આપણો પ્રેક્ટિકલ નંબર 1, જે ક્વેશ્ચન હતો માઇક્રોસોફ્ટ વર્ડનો. ઓકે, હવે જોઈએ ક્વેશ્ચન નંબર 2, સેક્શન બી, જેમાં પૂછ્યું છે માઇક્રોસોફ્ટ એક્સેલની અંદર શીટ બનાવવાની રહેશે આપણે. તો સૌથી પહેલાં એક્સેલ સ્ટાર્ટ કરીશું, માઇક્રોસોફ્ટ એક્સેલ. એની પહેલાં આને આપણે ક્લોઝ કરી દઈએ. એક્સેલની અંદર લઈશું બ્લેન્ક વર્કબુક. આપણે પ્રીવિયસલી ક્વેશ્ચન 1 સોલ્વ કર્યો હતો, એ આપણી પાસે અવેલેબલ છે ક્વેશ્ચન 1, તો એને જ ઓપન કરું છું અને ત્યાંથી લઈશું નવી શીટ, શીટ 2. આને મારે લેફ્ટ હેન્ડમાં લેવી છે, તો ક્લિક કરીશું વિન્ડોઝ એન્ડ લેફ્ટ કી, તો લેફ્ટ સાઈડમાં થઈ જશે. સૌથી પહેલાં સ્ટુડન્ટ નંબર, શીટ સેલ A1માં લખીશું સ્ટુડન્ટ નેમ, ટેબ કીથી અનધર સેલ ગુજરાતી, નેક્સ્ટમાં લખીશું ઇંગ્લિશ અને પછી આવશે હિન્દી. તો ત્રણ વિષયના માર્ક્સ, ત્રણ વિષય અને સ્ટુડન્ટ્સ નેમ. આપણે અહીંયા એક્સ્ટ્રા એડ કરી દઈએ બીજી એક કોલમ, રાઇટ ક્લિક અને ઇન્સર્ટ, જેમાં લખીશું રોલ નંબર. ઓકે, લખી દઈએ રોલ નંબર 1 2 3 4 5. ઓકે, સ્ટુડન્ટ્સના નેમ આપ્યા છે આપણને, તો લખી દઈએ સેમ. હિન્દીના નામમાં ચેન્જીસ કરી દઈએ, હિન્દી. ઓકે, તો અહીંયા કંટ્રોલ એસ, અહીંયા આપણું ટાઈપિંગ થઈ ગયું છે. એના પછી કઈ કોલમ જોઈશે આપણે? સમ, એટલે કરીએ, નામ આપી દઈએ ટોટલ. પછી જોઈશું આપણે મિનિમમ, એના પછી મેક્સિમમ, મેક્સિમમ પછી આવશે AVERAGE, AVERAGE. હવે જે પાસ સ્ટુડન્ટ્સ છે એની માટે આપણે અહીંયા લખી દઈએ status and total students. Okay, બધાને સિલેક્ટ કરીએ અહીંયા સુધી અને આ જે કોલમ્સમાં નાના મોટું કન્ટેન્ટ છે એને એક સાથે સેટ કરવા માટે સિલેક્ટ કરીશું. એડિટિંગમાં સેલમાં ફોર્મેટ ઓટો કોલમ વિડ્થ, એટલે ઓટોમેટિકલી એ એડજસ્ટ થઈ જશે. ઓકે, સૌથી પહેલાં કરવું છે આપણે ટોટલ. ફોર્મેટિંગ લાસ્ટમાં કરીશું. સૌથી પહેલાં ટોટલ કરીએ. ટોટલ માટેની ફોર્મ્યુલા is equals to, એક્સેલની અંદર જ્યારે પણ ગણતરી કરવાની જરૂર પડે તો સૌથી પહેલાં કીબોર્ડ ઉપરથી તમારે is equals to key type કરવાની. હવે ટોટલ કરવા માટેનું ફંક્શન છે સમ, SUM, summation, જે શું કરે? સરવાળો. ઘણી બધી રીત છે સિલેક્ટ કરવા માટે, પણ માઉસથી આમ કરીને ડ્રેગ કરીને સિલેક્ટ કરી શકાય. સિલેક્ટ કરીને ક્લોઝ કરવાનું અને એન્ટર. સો તમે જુઓ છો 225 ટોટલ થઈ ગયું છે. ડબલ ક્લિક કરવાનું, અહીંયા ઓટોમેટિક થઈ જશે કેલ્ક્યુલેશન એનું. નેક્સ્ટ, મિનિમમ એટલે શું કરશે? આપેલી રેન્જમાંથી સૌથી નાનામાં નાની વેલ્યુ જે હશે એને શોધીને આપશે. નામ છે મિનિમમ, પણ ફંક્શન છે એના માટે MIN, is equals to sign MIN, ત્રણ વિષયના માર્ક્સને સિલેક્ટ કરો, ક્લોઝિંગ બ્રેકેટ અને એન્ટર. તો આપેલી રેન્જમાંથી સૌથી નાનામાં નાની વેલ્યુ છે 70. ડબલ ક્લિક કરીશું તો ઓટોમેટિક બાકીના બધાનું સ્ટુડન્ટ્સનું થઈ જશે કેલ્ક્યુલેશન. મેક્સિમમ શું કરશે? આપેલી રેન્જમાંથી સૌથી મોટામાં મોટી વેલ્યુ શોધીને આપશે. તો એના માટે ફંક્શન છે is equals to MAX, bracket start કરીશું અને ત્રણે ત્રણ વિષયના માર્ક્સને સિલેક્ટ, બ્રેકેટ કમ્પ્લીટ અને એન્ટર. તો આપણે જે રેન્જ આપી હતી ફર્સ્ટ સ્ટુડન્ટ્સનું, એની જે મેક્સિમમ માર્ક્સ છે એ છે 80. એ રીતે બીજા બધા વિદ્યાર્થીનું થઈ જશે. નેક્સ્ટ આવશે એવરેજ. એવરેજ ફંક્શન શું કરશે? તમે જે રેન્જ આપશો એ રેન્જનું ટોટલ પણ કરશે અને એમાં divide by number of subjects કરી દેશે, એટલે કે આપણે એને કહી શકીએ પર્સન્ટેજ શોધીને આપશે આપણને. તો સિલેક્ટ કરીશું અને એન્ટર. તો 75% છે. અહીંયા ડબલ ક્લિક, ઓટોમેટિક બધાનું થઈ જશે. અહીંયા સાથે સાથે ફોર્મેટિંગ કરી દઈએ કે પોઈન્ટ પછી આપણે બે જ ડેસિમલ જોઈતા હોય તો સિલેક્ટ કરો એટલા ભાગને અને આવી જશો અલાઇનમેન્ટ્સ નંબરમાં. નંબરની અંદર આ જે છે એ ઇન્ક્રીઝ માટે છે અને આ છે ડિક્રીઝ. તો આપણે ડિક્રીઝ કરીએ પહેલાં, એટલે થઈ જશે પોઈન્ટ પછી બે વેલ્યુઝ. ઓકે, સ્ટેટસ એટલે શું? સ્ટેટસ એટલે વિદ્યાર્થી પાસ છે કે ફેલ. અને પાસ છે કે ફેલ એ ક્યારે ખબર પડે? ગણવાના છે કે વિદ્યાર્થી સ્ટુડન્ટ્સ પાસ સ્ટુડન્ટ્સને કાઉન્ટ કરવાના છે આપણે આમાંથી. તેના માટે ફંક્શન છે કાઉન્ટ if. જો પાસ હોય તો 70ની અબોવ, જેમ કે ગુજરાતીમાં પાસ છે કે નહીં, તો આપણે અહીંયા સ્ટેટસ અહીંયા નથી લખતા. ફોર એક્ઝામ્પલ અહીંયા લખીએ છીએ સ્ટેટસ. કોઈ વિદ્યાર્થીના માર્ક્સ જો 35 કરતાં ઓછા હોય સપોઝ, ઓકે, તો ફેલ કહેવાય. તો is equals to count if, okay, range આપી દઈએ, ગુજરાતી વિષયના જેટલા પણ માર્ક્સ છે એની રેન્જ આપી દીધી. ઓકે, કોમા 35થી વધુ હોય તો 35થી વધુ હોય એને ગણવાના એટલે પાસ થશે. તો comma greater than is equals to 35. તો શું કરશે? આના ઇન્વર્ટેડ કોમામાં લખવું પડશે.
જે કન્ડિશન છે, કોમા કર્યા પછી inverted comma greater than is equals to 35. તો આ શું કરશે કે આપણે જે રેન્જ આપી છે એની અંદર 35 કે 35 કરતાં વધુ છે જે નંબર્સ એને ગણશે, એને કહેવાય COUNTIF. Okay, ને એન્ટર આપીએ તો ઓલમોસ્ટ બધા જ માર્ક્સ જે છે એ 35 કે 35 કરતાં વધુ છે, એટલે ટોટલ કેટલું થશે? 5. પણ ધારો કે આપણે આમાંથી કોઈ એકના માર્ક્સ ઘટાડી દઈએ, જેમ કે અહીંયા લખી દઈએ 20, તો જો અહીંયા જે સ્ટેટસમાં કેટલા થઈ ગયા? 4. ઓકે, તો એવી રીતે COUNTIF શું કરશે? જે રેન્જ આપી હોય ને એ રેન્જ સેટિસ્ફાય થાય એને કાઉન્ટ કરે. એ વન મોર ટાઈમ પ્રેક્ટિસ કરીએ. Is equals to count if, range of marks select કરીએ, કોમા, ડબલ ઇન્વર્ટેડ કોમા, આપણે 35 કે તેથી વધુ. Is equals ટુનો મિનિંગ થશે કે જેમાં 35 હશે એનો પણ સમાવેશ થશે. ઓકે, જો is equals to નહીં લખીએ તો જેના માર્ક્સ 35 હશે એનો ગણતરીમાં લેશે નહીં. તો આપણે 35ને પણ પાસ કન્સિડર કરવાનો છે, એટલા માટે greater than or equals to લખેલા છે, રાઈટ? તો આમાં પણ કેટલા થશે? પાસ 5. બસ તમે જેમ વર્ટિકલી ડ્રેગ કર્યું હતું એને હોરિઝોન્ટલી પણ આપણે એને ડ્રેગ કરી શકીએ. ઓકે, લખીએ ટોટલ પાસ સ્ટુડન્ટ્સ લખી દઈએ, સ્ટેટસની જગ્યાએ લખીશું પાસ સ્ટુડન્ટ્સ. અને હવે લાસ્ટમાં છે આપણી પાસે ટોટલ સ્ટુડન્ટ્સ, ટોટલ સ્ટુડન્ટ્સ. તો is equals to count function છે એ કાઉન્ટ આપવાનું અને એમાં રેન્જ સિલેક્ટ કરી દેવાની. તો નંબર ઓફ સ્ટુડન્ટ્સને કાઉન્ટ કરશે, કેટલા છે? 5. એવી રીતે આમાં પણ સિલેક્ટ કરીએ 5. ઓકે, તો આ રીતે આપણે જે એક્સેલ છે એમાં ડેટા જે ટાઈપ કરવાનો હતો એ ટાઈપ કર્યો. આ બંનેની જરૂર નથી આપણે, તો અહીંયાથી રિમૂવ કરી દઈશું. હવે ફોર્મેટિંગ કરીએ. સૌથી પહેલાં સિલેક્ટ કરીશું આટલો કન્ટેન્ટ, એની સાઇઝ ઇન્ક્રીઝ કરીશું. ઓકે, ઓટોમેટિક કોલમમાં સેલમાં જઈને format automatic column width. Okay, તમે જોઈ શકો છો એની જાતે ઓલરેડી એ કન્ટેન્ટ થઈ ગયો છે સેટ. હેડિંગ, તો હેડિંગને સિલેક્ટ કરીશું, અહીંયાથી બોલ્ડ, એનો બેકગ્રાઉન્ડ કલર, આપણે જે કન્ટેન્ટ ટાઈપ કર્યો છે એને પણ ડિફરન્ટ કલરથી સેટ કરીશું. ઓકે, અને જેટલું આપણે કેલ્ક્યુલેશન કર્યું છે એનો અલગ કલરથી આપણે ટાઈપ કરીશું. એનો કલર પર્પલ હોય તો ટેક્સ્ટ કલર વ્હાઇટ આપવાનો, એનાથી શો થશે. સેન્ટરમાં લઈ લઈએ બંને સાઈડથી. આ પણ ટેક્સ્ટને સેન્ટરમાં આપી દઈશું અહીંયાથી, અહીંયા સેન્ટર. આ બંને છે એને મર્જ કરીશું. તો મર્જ કરવા માટે અહીંયા અલાઇનમેન્ટ્સની અંદર merge and center, next same આને પણ મર્જ એન્ડ સેન્ટર.
બંનેનો કલર ચેન્જ કરીએ, background colour. Okay, and pass કે ફેલ જે સ્ટુડન્ટ્સ હશે એમના માટે પણ એને પણ આપણે હાઇલાઇટ કરીએ અહીંયાથી. આટલું થઈ ગયા પછી ઓલ બોર્ડર્સ આટલે સુધી અહીંયાથી ક્લિક કરીશું. બોર્ડરમાં ઓલ બોર્ડર્સ, સિમિલરલી અહીંયા પણ સિલેક્ટ અને ઓલ બોર્ડર્સ, રાઈટ? આ જે એક્સ્ટ્રા બીજી વધારાની જે લાઇન્સ છે એને દૂર કરવા માટે સિલેક્ટ, શોમાં જઈને ગ્રીડ લાઇન્સ ઓફ કરી દેવાની, તો વધારાની જે લાઇન્સ હશે એ નીકળી જશે. ધારો કે મારે હવે હેડિંગ લખવાનું રહી ગયું ઉપર, સ્કૂલનું નામ કે કોઈ સંસ્થાનું નામ, તો ક્લિક કરવાનું, એટલે કે કેવી રીતે નવી રો એડ કરવી. ઓકે, રાઇટ ક્લિક, ઇન્સર્ટ પર ક્લિક કરીશું અને અહીંયાથી આઈ સુધી સિલેક્ટ, એને મર્જ એન્ડ સેન્ટર લખી દઈશું heading, caps lock on. Okay, select કરી પછી એને સિલેક્ટ કરીશું, બોલ્ડ, સાઇઝ ઇન્ક્રીઝ કરીએ, એની ટાઈપ આપી દઈએ આપણે Times New Roman, right? Background colour and text colour. Okay, તો આ થઈ ગયો આપણે એક્સેલનો ફર્સ્ટ ક્વેશ્ચન. એમાં છે Pie Chart બનાવવાનો, જેમાં ગુજરાતી વિષયના ગુણ હોવા જોઈએ. તો ગુજરાતી વિષયના ગુણ સિલેક્ટ કરીશું અને વિદ્યાર્થીઓના નામ બંને સિલેક્ટ કરવાનું. ઇન્સર્ટમાં ચાર્ટ માટે ઇન્સર્ટમાં જવાનું, ઇન્સર્ટમાંથી અહીંયા Pie Chart, જે પણ તમારે Pie Chart લેવો હોય તે સિલેક્ટ કરીને ઓકે થઈ ગયા પછી એમાં પણ ચાર્ટમાં થોડું ફોર્મેટિંગ કરીશું. સિલેક્ટ, અહીંયા જે પણ પ્રકારનું ફોર્મેટિંગ જોઈએ તો એ ક્લિક કરવાનું. ઓકે, તો થઈ જશે અહીંયા સિલેક્શન તમારું ચાર્ટનું. અનધર ચાર્ટ કીધો છે આપણને, કોલમ ચાર્ટમાં વિદ્યાર્થીઓના કુલ ગુણ લેવાના છે, તો વિદ્યાર્થીઓના નામ લઈશું અને કુલ ગુણ, ટોટલ કુલ ગુણ એટલે પણ એક કોલમ અહીંયા છે અને બીજી કોલમ અહીંયા છે, તો કેવી રીતે સિલેક્ટ કરવી? તો એના માટે પહેલાં કોલમ સિલેક્ટ કરી દો, કીબોર્ડ પરથી control key hold, control key press કરી રાખો અને પછી જે બીજી કોલમ જોઈતી હતી એને સિલેક્ટ કરો. હવે ઇન્સર્ટ કોલમ ચાર્ટ થઈ ગયું. અહીંયાથી લઈ લે કોલમ ચાર્ટ, જે પણ જોઈતો હોય 3D જોઈએ કે જે પણ. ઓકે, એને ક્લિક કરો, નોર્મલ છે તો નોર્મલ લઈએ, ક્લિક. એને એક્સ્ટ્રા એડ કરવા માટે પર્સન્ટેજ કે નામ કે એવું કંઈ એડ કરવું હોય તો અહીંયાથી ક્લિક કરી દેવાનું. તો આ રીતે થઈ જશે આપણું કોલમ ચાર્ટ અને આ છે Pie Chart. ઓકે, નામ લખવું હોય તો અહીંયા ક્લિક કરી દઈએ, થોડું નીચે લઈએ, અહીંયા લખી દઈએ સિલેક્ટ બંને આટલાને, અલાઇનમેન્ટમાંથી મર્જ એન્ડ સેન્ટર લખીએ Pie Chart.
Okay, pie chart લખાઈ ગયું, એને સેન્ટર આપી દઈએ, બોલ્ડ, સાઇઝ ઇન્ક્રીઝ અને એવી રીતે આને કોલમ ચાર્ટ નામ આપી દઈએ. Select, merge and center, bold અને લખીએ કોલમ ચાર્ટ. ઓકે, ફોર્મેટિંગ કરીએ એને પણ, સેન્ટર અને સાઇઝ થોડી ઇન્ક્રીઝ કરી દઈશું. તો હેડિંગનો બોલ્ડ કરો તો હેડિંગને આપણે બોલ્ડ કર્યું છે, રંગ બદલો, ટેક્સ્ટ બોલ્ડ અને બોર્ડર ઉમેરો તો બોર્ડર પણ ચેન્જ કરી દીધી અહીંયા. તો ઓલમોસ્ટ ક્વેશ્ચન નંબર 2 એટલે કે એક્સેલનો ક્વેશ્ચન છે સોલ્વ થઈ ગયો છે. હવે ક્વેશ્ચન આવશે નેક્સ્ટ પાવર પોઈન્ટ, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. I hope કે તમને આ જે એક્સેલ અને પાવર પોઈન્ટના ક્વેશ્ચન છે તમને સમજાવ્યા હશે. હજી પણ કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો. ઓકે, કાં તો તમારી પાસે કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય એક્સેલ, પાવર પોઈન્ટ કે વર્ડનો, તો પણ તમે ક્વેશ્ચન કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. ત્યાં સુધી ખાસ આ વિડીયોને જોતા રહેજો, બીજા સાથે શેર કરતા રહેજો. Okay, thank you.